હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું સ્વાગત કરું છું આપ સૌનું મારી આ ચેનલમાં અને જે ઓલરેડી મારી આ ચેનલને જોઈ રહ્યા છે એમનું હું ફરીથી સ્વાગત કરું છું. તો આજે હું તમારી સાથે એક બહુ સામાન્ય ટોપિક વિશે વાત કરવાની છું, જે બહુ કોમનલી 50 વર્ષની ઉંમર પછી સામાન્ય રીતે બધામાં જોવા મળે છે અને એ છે સીડીઓ ચડતા કે ઉતરતા તકલીફ પડવી. એ તકલીફ પછી તમારા ઢીચણના કે પગમાં દુખાવાના કારણે હોય, પગમાં નબળાઈ એટલે કે વીકનેસના કારણે હોય, કે પછી તમારામાં બેલેન્સ પ્રોબ્લેમ હોય, કે પછી કોઈ સર્જરી કરાવી હોય. તો ચલો આપણે જોઈએ એના માટે શું કરવું. તો આના માટે હું તમને 6 બહુ ઇઝી એવી અને અસરકારક એક્સરસાઇઝ બતાવવાની છું, જે તમારા પગના મસલ્સને મજબૂત કરવામાં, તમારા સાંધાના હલનચલનમાં અને તમારું બેલેન્સ ઇમ્પ્રૂવ કરવામાં પણ હેલ્પ કરશે અને આ બધાના કારણે તમારો દુખાવો પણ ઓછો થઈ શકે છે. તો તમે સીડી ચડવા ઉતરવામાં બહુ કોન્ફિડન્સથી કરી શકશો અને તમને તકલીફ પણ ઓછી પડશે. તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે સ્ટેટિક ક્વોડ્સ. આ એક્સરસાઇઝમાં તમે તમારા ક્વોડ્રિસેપ્સ મસલ, એટલે કે જે તમારા સાથળના આગળના ભાગના મસલ્સ છે, જે તમારી નીના સપોર્ટમાં બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે, મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, એ છે તમારા ક્વોડ્રિસેપ્સ મસલ્સ. અને ઓબ્વિયસલી જ્યારે તમે સીડી ચડો છો ને ત્યારે આ મસલ્સ પણ બહુ હેલ્પફુલ છે. જો આ મસલ્સ વીક હશે ને ક્વોડ્રિસેપ્સ મસલ્સ, તો તમે સીડી ઓબ્વિયસલી તમને બહુ જ તકલીફ પડે સીડી ચડવામાં, કે તમે ના પણ ચડી શકો. તો આપણે આ મસલ્સને સૌથી પહેલાં મજબૂત કરવાનો છે. તો આ એક્સરસાઇઝ માટે તમારે આવી રીતે, જેમ કે તમે તમારા ડાબા પગે એક્સરસાઇઝ કરો છો, તમારા ઢીચણના નીચે કશુંક તમારે મૂકવાનું, સોફ્ટ પીલો કે તમે ફોલ્ડ કરીને ટાવેલ મૂકી શકો છો, સમથિંગ આવી રીતે મૂકો. તમે આવી રીતે બેસી શકો છો કે સૂઈને પણ કરી શકો છો. અને પછી તમારા ઢીચણની નીચે દબાવવાનો છે 3 સેકન્ડ માટે, 1, 2, 3, અને પછી રિલેક્સ. પછી ફરી દબાવો, 1, 2, 3 અને રિલેક્સ. તો જ્યારે તમે ઢીચણને આવી રીતે નીચે દબાવશો, તમારા આ મસલ્સ એકદમ ટાઈટ થશે અને પછી રિલેક્સ તમારે કરવાનું છે. તો આ એક્સરસાઇઝ તમારે આવી રીતે પીલો મૂકીને પણ તમે જ્યારે કશું ના હોય તો એમને એમ પણ કરી શકો છો. મેક શ્યોર કે તમે બસ આ જે પાર્ટ છે તમારો નીનો એને નીચે દબાવો. તો 1, 2, 3 અને રિલેક્સ. ઓકે, તો કઈ વસ્તુ હોય તો વસ્તુ લઈને પણ કરી શકો છો અને એમને એમ પણ તમે કરી શકો છો એક્સરસાઇઝ, જે તમારે 15-15ના 2 સેટ કરવાના છે, કેમ કે આ બહુ ઇઝી એક્સરસાઇઝ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ પણ છે. તો તમારે 15-15ના 2 સેટ કરવા. સેકન્ડ એક્સરસાઇઝ છે સ્ટેટિક હેમ્સ, એટલે કે આપણા સાથળના પાછળના ભાગના મસલ્સ. તો હવે એને સ્ટ્રોંગ કરીશું, because again જ્યારે તમે સીડી ઉતરો છો ત્યારે એ મસલ્સ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો ઓબ્વિયસલી એ પણ તમારા નીના જોઈન્ટના સાંધાના સપોર્ટમાં બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. તો ચલો આપણે એને સ્ટ્રોંગ કરીએ. તો એક્સરસાઇઝ માટે હું સૂઈને કરીશ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બે મીન્સ બ્લેન્કેટ ફોલ્ડ કરીને મૂક્યા છે. તો આ હું યુઝ કરવાની છું, એના ઉપર હું પગ મૂકવાની છું.
તો હું આવી રીતે સૂઈશ, હું મારા બંને પગ આ રીતે બ્લેન્કેટના ઉપર મૂકીશ અને પછી મારા એ જે પગનો ભાગ છે, પગના પંજાનો, એને મારે નીચે પ્રેસ કરવાના છે. તો નીચે પ્રેસ કરવાનું, 1, 2, 3 અને પછી રિલેક્સ. તો જ્યારે હું મારા પગના પંજાની નીચે પ્રેસ કરું છું, પણ મેક શ્યોર મારું બોડી અહીંથી ઉપર ના થવું જોઈએ, ખાલી પગને નીચે પ્રેસ કરવાના છે. તો જ્યારે હું પગને નીચે પ્રેસ કરીશ પણ મારું બોડી ઉપર નહીં કરું, મારો બધો લોડ છે ને પગના પાછળના ભાગના, એટલે કે સોરી, જે સાથળના પાછળના ભાગમાં જશે, એટલે એ મારા હેમસ્ટ્રિંગ મસલ્સને સ્ટ્રોંગ કરશે. તો એ તમારે 3 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું અને 15 15ના 2 સેટ કરવા. નેક્સ્ટ એક્સરસાઇઝ છે SLR, એટલે કે સ્ટ્રેટ લેગ રેસ. આ એક્સરસાઇઝ પણ તમારા સાથળના ભાગના મસલ્સને, તમારા હિપ જોઈન્ટ્સના મસલ્સને બહુ સ્ટ્રોંગ કરશે, જે અગેન ઇમ્પોર્ટન્ટ છે સીડી ચડવા અને ઉતરવામાં. તો અગેન એ એક્સરસાઇઝ આપણે સૂઈને કરીશું. તો તમે આ રીતે સીધા ચત્તા સૂઈ જાઓ. પછી તમે તમારા ડાબા પગે એક્સરસાઇઝ કરવાના હોય તો જમણા પગને આ રીતે વાળો, તમારા હાથને બંને નીચે આવી રીતે સપોર્ટમાં રાખો. મેક શ્યોર જ્યારે તમે આ એક્સરસાઇઝ કરો ત્યારે તમારા સ્ટમકના મસલ્સને ટાઈટ હોલ્ડ કરો અંદર અને પછી પગને આ રીતે ઉપર કરો અને પછી નીચે કરો. તો આ એક્સરસાઇઝ તમારે આવી રીતે પગને જો તમે 10 વખત કન્ટિન્યુઅસલી કરી શકો તો 10 વખત કરો, નહીં તો તમે 5 વખત પણ કરી શકો છો. પછી રિલેક્સ. ઓકે, 3, 4, 5. તો આ રીતે આ પગે કર્યા પછી 5 વખત હું મારો પગ બીજો ચેન્જ કરીશ, બીજા પગે કરીશ. ઓકે, અને આ પગે કર્યા પછી 5 વખત, પછી તમે ફરી પાછા આ પગે કરી શકો છો. એમ ટોટલ તમે 20 વખત કરો. જો એ 5 5 કરો છો તો ઓબ્વિયસલી તમે 4 વખત કરશો અને 10 10 તો 2 વખત કરીને પણ તમારે એક પગે 20 વખત આ એક્સરસાઇઝ કરવી, જે વગેરે બહુ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે બ્રિજિંગ એક્સરસાઇઝ. આ એક્સરસાઇઝ અગેન તમારા સાથળના મસલ્સ, તમારા હિપ્સ મસલ્સ અને ઓબ્વિયસલી તમારા બેક મસલ્સ અને તમારા એબડોમિનલ મસલ કે પેટના મસલ્સને પણ સ્ટ્રોંગ કરવામાં બહુ જ મદદ કરે છે. સાથે સાથે તમારા પગના લોઅર લેગ મસલ્સ, એટલે કે તમારા સોરી જે કાફ મસલ્સ છે એને પણ સ્ટ્રોંગ કરે છે. તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ચલો હું તમને બતાવું. એ એક્સરસાઇઝ પણ આપણે સૂઈને કરવાની છે. તો આ રીતે તમારે સૂવાનું છે. ઓબ્વિયસલી તમારા બંને પગ તમારે ઢીચણથી વાળવાના છે. ઓકે, તમારા બંને હાથને આવી રીતે સાઈડમાં રાખો. પછી તમારા હિપ્સના ભાગને તમારે આવી રીતે ઉપર કરવાનું છે. 1, 2, 3 અને પછી રિલેક્સ. ઓકે, 1, 2, 3 અને પછી રિલેક્સ. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે. તમે 3 સેકન્ડ સુધી હોલ્ડ કરો અને 10 10ના 2 સેટ કરી શકો છો.
નેક્સ્ટ એક્સરસાઇઝ છે વોલ સ્ક્વોટ. એટલે આપણે સ્ક્વોટ કરવાના છે પણ વોલના સપોર્ટ લઈને કરવાના છે. તો આપણે આવી રીતે દિવાલે ટેકો દઈને ઊભા રહીશું. તમારે ફૂલ બેક સપોર્ટ લેવાનો છે દિવાલે અને પછી ધીરે ધીરે તમારા પગને છે ને દિવાલથી થોડા દૂર રાખવાના, લાઈક 1 ફીટ કે 1.5 ફીટ જેટલા, 1.5 ફીટ જેટલા તમારા પગ છે ને દિવાલથી દૂર લઈ જવાના. હવે તમારા પગને આવી રીતે એકદમ બહુ નજીકમાં નહીં રાખવાના, થોડા દૂર રાખવાના, જે હિપના લેવલથી સીધા નીચે આવે રીતે. અને પછી ધીરે ધીરે તમારે ઢીચણ વાળવાના. ઓકે, અને ઢીચણને તમારા પગના જે નીચે પગની ઘૂંટી આવે ને ત્યાં સુધી જ લઈ જવાના, એનાથી બહાર નહીં લઈ જવાના. અને પછી એ પોઝિશનને તમારે 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની. 1, 2, 3, 4, 5. અને પછી તમારે રિલેક્સ કરવાનું, એટલે પાછું નોર્મલ પોઝિશનમાં જવાનું. આ એક્સરસાઇઝ કરવાથી તમારા ઢીચણ પર, તમારા સાથળ પર, તમારા હિપ્સ પર બહુ જ લોડ પડશે, એટલે તમે આ બધા મસલ્સને સ્ટ્રોંગ કરશો. આ પણ બહુ અફેક્ટિવ એવી એક્સરસાઇઝ છે જેને વોલ સ્ક્વોટ કહેવાય છે. તો હું તમને ફરી એક વખત બતાવું. આ રીતે ઊભા રહીને તમારે આ રીતે, અને મેક શ્યોર તમારી બેક પણ સ્ટ્રેટ હોય, કે તમે આ રીતે વળેલા ના હોય. Back straight. 1, 2, 3, 4, 5. Relax. 1, 2, 3, 4, 5. Relax. તો આ રીતે તમારે 10 10ના બે સેટ કરી શકો છો. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ છે સિંગલ લેગ સ્ટેન્ડિંગ, એટલે કે આપણે એક પગે ઊભા રહીશું, પણ મેક શ્યોર કે આપણે ક્યાંય સપોર્ટ લઈને ઊભા રહીએ તો આપણને પડવાની બીક ના રહે. અને આ એક્સરસાઇઝ તમારું બેલેન્સ ઇમ્પ્રૂવ કરવામાં તમને હેલ્પ કરશે. ઓબ્વિયસલી તમારા મસલ્સ તો સ્ટ્રોંગ કરશે, પણ સાથે સાથે તમારું બેલેન્સ ઇમ્પ્રૂવ કરશે. તો તમે ક્યાંય બી ટેકો લઈને ઊભા રહી શકો છો. એ પછી તમે અગેન કઠેડા હોય કે પછી ક્યાંય ખુરશી લઈને, પણ મેક શ્યોર એક બેલેન્સ તમે જ્યાં બી હોલ્ડ કરો એ સરખી રીતે મજબૂત હોય. તો અહીંયા હું તમને દિવાલે સપોર્ટ લઈને બતાવું છું. તો તમારે વારા પરથી બંને પગ એક પછી એક એવી રીતે ઊંચો કરવાનો છે. તો અત્યારે હું મારા ડાબા પગને ઉપર કરું છું અને જમણા પગ ઉપર મારા આખા શરીરનું વજન જાય છે. મેં સપોર્ટ લીધો છે દિવાલનો, હું સીધી જ ઊભી રહી છું અને હું 10 સેકન્ડ સુધી ઊભી રહીશ આવી રીતે. અને પછી એ ત્યાં થઈ જાય 10 સેકન્ડ, એટલે તમે બીજા પગે આવી રીતે 10 સેકન્ડ સુધી ઊભા રહો. આવી રીતે તમારી 5થી તે 10 વખત તમે કરી શકો છો. એટલે તમારા પગના મસલ્સ તો સ્ટ્રોંગ થશે, તમારું બેલેન્સ પણ ઇમ્પ્રૂવ થશે. પણ મેક શ્યોર કે તમે જ્યાં બી સપોર્ટ લઈને ઊભા રહો એ સપોર્ટ બહુ સારો એવો હોય, એટલે કે ત્યાં એ હલતો હોય એવો ના હોય, કેમ કે તમે પડી શકો છો ઇઝીથી. તો તમે બેલેન્સ જ્યાં બી પકડો એ બહુ સારી સારી જગ્યાએ પકડજો. આ બહુ અગેન અફેક્ટિવ એક્સરસાઇઝ છે.
તો આ છે બહુ ઇઝી એવી તમારા પગના બધા જ મસલ્સની એક્સરસાઇઝીસ, જે તમને સીડીઓ ચડવા ઉતરવામાં મદદ કરશે, એટલે કે તમે સીડી ચડી ઉતરી શકશો ઓછી તકલીફ સાથે કે ઓછા દુખાવા સાથે. અગેન, જો તમને તમારા ઢીચણમાં કે તમારા હિપ ના સાંધામાં કે પછી તમારા નીચે ઘૂંટીના સાંધામાં ક્યાંય બી તમને જો વધારે પડતો દુખાવો થતો હોય તો તમે હાર્ટ પેક એટલે કે ગરમ શેક કરી શકો છો. અને જો તમને બહુ સોજો હોય ત્યાં આગળ તો તમે ઠંડો શેક કરો, કે ગરમ કે ઠંડો શેક કરવાથી તમને તમારા દુખાવામાં રાહત થઈ શકે છે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એ પણ તમે કરી શકો છો. આના સિવાય મેં મારા બીજા એક વિડીયોમાં આગળ ઢીચણની એક્સરસાઇઝીસ મૂકી છે, સ્ટ્રેચિંગ્સ મૂક્યા છે, એ પણ તમને બહુ મદદ કરી શકે છે સીડી ચડવા ઉતરવામાં. તો એ પણ તમે વિડીયો જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકે છે. તો તમને જો મારો આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય, ગમ્યો હોય તો એને લાઇક કરજો અને તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. તમને કોઈ બી ક્વેશ્ચન હોય, તમને કોઈ તકલીફ વિશે કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને પણ આ વિડીયો હેલ્પફુલ થઈ શકે તેમને શેર કરજો. તો thank you મારો આ વિડીયો જોવા માટે. હું ફરી મળીશ તમને એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હેલ્ધી રહો, હેલ્ધી જીવો.